અમારા એક એવું ગામ કે જ્યાં અનોખી રીતે વરસાદનો વર્તારો કરવામાં આવે છે. Jamnagar નજીકના આમરા ગામમાં દર વર્ષે અષાઢ માસના પ્રથમ સોમવારે કૂવામાં રોટલો પધરાવી તેની દિશાના આધારે વરસાદનો વર્તારો જોવામાં આવે છે. આ દિવસે ગ્રામજનો ગામમાં ઢોલ નગારાની સાથે તાલે ઉમટી પડે છે. ગામના સતવારા પરિવારના ઘરે બનેલો બાજરીનો રોટલો વાણંદના હાથે મંદિર સુધી લઈ જવામાં આવે છે અને ત્યાર પછી કૂવા કાંઠે આવેલા સતી માતાજીના મંદિરે પ્રથમ પૂજા અર્ચના થાય છે અને ત્યારબાદ ગામના ભમરિયા કૂવામાં ગામના ક્ષત્રિય પરિવારના સભ્યના હાથે કૂવામાં રોટલો પધરાવાય છે. કૂવામાં પડેલા રોટલાની દિશા પરથી વરસાદ કેવો રહેશે તેનું અનુમાન કરવામાં આવે છે. આ વખતે રોટલો કૂવાની વચ્ચોવચ્ચ પડી ઈશાન ખૂણા તરફ ગયો છે, તે અતિ શુભ સંકેત હોવાનું ગ્રામજનોએ જણાવ્યું. આ વર્ષે ચૌદથી સોળ આની રહેશે, એટલે કે મોડું વાવેતર છતાં પછોતરા વરસાદ સમયે વર્ષ સારું રહેશે અને મબલક પાક ઉતરશે તેવો ગ્રામજનોએ આશાવાદ સેવ્યો છે.
અમે આ ગામજનો સર્વે માતાજીના અમે નિવેદ કરી બધા દેવસ્થાનને ધજા નારિયેળ સિંદૂર ચડાવી, પછી વેરાઈ માતાજીના મંદિરે આવી, પછી રોટલા અમે અહીંયા ધરી અને પછી દરબારનો દીકરો નાખે ભમરિયા કૂવામાં, પછી ગામજનો સાથે હોય અને અમે તારણ કાઢી રોટલો ઉગમણો આથમણો અત્રાદો દખણાદો જાય એ ઉપરથી. એટલે આજે ફેરે ઉગમણી સાઈડ એક રોટલો ગયો, એક અત્રાદો નહીં, એટલે વરસાદ સારો થાય, થોડુંક પાછતરો થાય પણ વરસાદ પાવરફુલ, નદી નાળા છલકાઈ જાય એવી શક્યતા છે. બાકી સાચી તો માતાજીની શ્રદ્ધા અને વિશ્વાસથી અમે કામ કર્યું. લગભગ અમારો બોલ કોઈ દી ફેલ જતો નથી અને માતાજી જવા પણ નહીં દે, અમે એવું આશા રાખીએ.
હવામાન વિભાગ દ્વારા દરિયામાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈને દરિયામાં ભારે કરંટ સાથે અનેક વિસ્તારોમાં